અવકાશમાં શોધાયેલા ગ્રહો અને વણશોધાયેલા ગ્રહો સૂર્યની આસપાસ નિરંતર સમયાંતરે પરિભ્રમણ કરતા હોય છે, ત્યારે અમુક દિવસ, વર્ષ, ચોક્કસ સમય સાથે સમયાંતરે આકાશમાં ખગોળીય ઘટના જોવા મળતી હોય છે. ત્યારે આજે એટલે કે ત્રણ જૂનના રોજ સોમવારે પરોઢે સાડા પાંચથી આઠ મિનિટ સુધી ગ્રહોનો અવકાશી નજારો જોવા મળ્યો હતો, જ્યારે બાકીના ગ્રહોનો નજારો આધુનિક ટેલિસ્કોપથી જોવા મળ્યો હતો. અવકાશમાં સૂર્યના ઉદયના કારણે પરોઢે સમયની મર્યાદામાં જોઈ શકાયા હતા. ખગોળ પ્રેમીઓ પાસે આધુનિક દૂરબીન, ટેલિસ્કોપ હોવાને કારણે ખગોળીય આનંદ મેળવતા હોય છે. આ ઘટનાને યુતિ સાથે કશી જ લેવા દેવા નથી. યુરેનસ, નેપચ્યુન, પ્લુટો સૂર્યથી ખૂબ જ દૂર હોવાના કારણે નરી આંખે જોઈ શકાતા નથી, એટલે માટે તેને આજે ટેલિસ્કોપથી જોઈ શકાયા હતા, જ્યારે મંગળ અને શનિ આજે તમને નરી આંખે જોવા મળ્યા હતા. તમને જણાવી દઈએ કે અવકાશી ગ્રહો કરોડો માઇલ્સ દૂર હોવાને કારણે કદી પણ માનવ જીવન કે તેની દૈનિક ક્રિયામાં અવરોધરૂપ નથી.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો. તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટૂની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ! અને હા, માત્ર ટેટુ જ નહીં પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય, તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact eight four six zero two five three zero four nine. Visit us now.